તું ચાલ ના.
જો પડી જવાય હું ધૂન કે હું પણ પેલો બે ટાયર હતો કાઢી નાખ્યો તો એમાંથી એક ટાયર તો ફિટ કરવા દીધું હતું.
જાના. આ જાના ના યાવા.
એક ટાયર ફિટ કરવા દીધું હતું. હાર જવા દે, જવા દે, જવા દે, તને આવડી ગયું હોય તો જવા દે.
કુમા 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 કુમાર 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 કુમાર.
અરે એક કામ કર, પહેલાં થોડીક આ પગ અહીં કરવાની, આ બાજુમાં આવતું રહે, આ બાજુમાં આવતું રહે. અહીંથી આ ઉપર ચડીને પગ મેલ દે.
હાય.
હા, એમ. આમ આ પેન્ડલ સીધું કર પેલું.
કુમાર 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 કુમાર.
હવે તું થોડીક દીદીને કે થોડીક પકડવા લાગે,
ઓ દીદી પકડ.
થોડીક પકડવા લાગે. એટલે જ કહીએ એક બે ટાયર ફિટ કરવા દીધો હતો, પછી ચલાવવા દીધો હતો.
ના છાડ ઉતર જા પોતે.
ના પડવાનું હો, સાયકલ જ જોતો બે ટાયર ફિટ નહીં કરવા દીધો. અને પગમાં વાજ્યું ને?
ના.
વાજ્યું તો એમ પગ કરું હું ને વાજુ.
ના.
બે ટાયર પેલા બેમાંથી એક ટાયર ફિટ કરી દેવા દે કુમાર.
ના.
મોની જા ને મોની જા, એક ટાયર ફિટ કરવા દે, પગ બગમાં વગાડે તું.
ના ના. એક જ પી. હું ચીકી જાનો.
હા, આવડી જઈ તને, પણ પેલું ટાયર થોડો ટેકો ના રે.
પછી મતે ઊભી રે. એક જ.
મોનતો જ નહીં હું આવો.
ના.
હમ.
એક પેટ નીકળવાનું.
अरे यार, इसका क्या करे, pushpaરાજ बन गया है, झुकेगा नहीं। બે ટાયરમાંથી એક ટાયર ફીટ નહીં કરવા દે તો.
ये વકીલ આઈ દે એક એક નહીં.
લાઈ દે, લાઈ દે, બના આવું એક ટાયર ફિટ કરવા દે, જા બતાવી દે તો આપણને.
ના. એક જ. ના ના. એક એક ही करने दो ना એક. ના.
હા, જવા દે, જવા દે, ચલ જવા દે, ચલ જવા દે, જોઈ દે, ચલ જવા દે.
અરે ગોવા તક. pushpaરાજ ઝુકેગા નહીં.
ખેવંડર સીધું સીધું થઈ ગયું કોકું. હા,
સીધું આ.
એ યે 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 એ ચેન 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 નહીં વાજ્યું, નહીં વાજ્યું, નહીં વાજ્યું.
નહીં આજુ. ચેન ઉતલી જી.
પણ ચેન ઉતરી જી એટલે જ કહું ચેન ઉતરી જા જા કરે.
ના ઉધર ચલા પકડ દે. चल दे कर दे. अभी तुम्हारे लिए हम क्या करते हैं. એમ તો મને મોટરસાયકલ પર શીખવાડ.
વગાડવાનું આવું કંઈક હો.
એક ડગાવાનો.
મોની છે કોમાં બે ટાયરમાંથી પેલો ફિટ કરી દેવા દે.
મને એક ચાલો.
પણ એક જ ટાયર રહે ને, બે ટાયરમાંથી ચો પેલું ટાયર એક નાખી દો, પડાવાય ના.
ના ના, જેન ચૂક લગાઈ દે.
પણ જ્યાં પેલું હતું એને એ માર દઉં તો બીજું ટાયર જ થઈ જાય ને. દીદી નહીં પકડે તોય ચાલશે પછી પાછળ.
हो गया, चल. બધું
ચેન ઉતરી જેલી, પાછી ફરીથી ચડાઈ, ફરીથી ઓટો મારવા જાય.
બધું ચાલા.
ये हमारा
मानेगा.
मानेगा नहीं है बच्चा. आपके पास किसी ऐसा बच्चा हो तो कमेंट में. અરે યાર, હું કહું છું પેલા બે ટાયરો લગાવી દે, પણ માનતો જ નહીં. આવો, જવા દે, એમાં એમ થઈ જશે, થઈ જશે. પગ બગમાં વગાડે કુમા હો તું.
ના.
ચલ.